વરસાદ બંધ થયાના આજે 48 કલાક પૂરા થઈ ગયા છે, પરંતુ Dabhoi નગરપાલિકાના પાટણવાડીયાના રાણાવાસનો ખાડો અને નાનોદી ભાગોળ જેવા વિસ્તારો આજે પણ પાણીમાં ડૂબી ગયા. છેલ્લા 3 દિવસથી લોકોનું જીવન અસહ્ય બની ગયું છે અને લોકોને આરોપ છે કે નગરપાલિકા દ્વારા પૂર્વ મોસમી તૈયારી અથવા તો પાણી નિકાલની કોઈ ગંભીર વ્યવસ્થા કરવામાં આવી ન હતી, જેની પોલ આજે ખુલ્લી થઈ ગઈ છે. હજી સુધી નગરપાલિકાનો કોઈ પણ અધિકારી આ પરેશાની વિસ્તારની મુલાકાત લેવા આવ્યો નથી, જેથી રોષ સ્થાનિકોમાં જોવા મળી રહ્યો છે.
ગમે તે બધું પુરાણ કરી નાખ્યું છે, એટલે આગળ પાણી જતું નથી. અમારા 3 દિવસથી આ પાણીની એને જ કન્ડિશન છે. એટલે સરકારને ખાલી એવું કહેવા માંગે છે કે તમે તાત્કાલિક આવીને એનો નિકાલ કરો. આગળથી પાણી હટે, આગળથી એનો નિકાલ થાય, તોડફોડ ગમે તે વસ્તુ કરીને એનો નિકાલ કરો તો અમારા જગ્યાએ બધું પાણીનો નિકાલ થાય. અને 3 દિવસથી અમે ખાડા પીડા વગર છે, બીજાના ઘરમાં પણ રહેવું પડે છે, એ કન્ડિશનમાં છે. અને અમારા 100 થી 150 મકાન છે આ વિસ્તારની અંદર, અને અનાજ પાણી બધા અમારા બગડી ગયા છે, ફ્રીજો.
વિસ્તાર અમારા નગરપાલિકાની અંદર છે, પણ કોઈ નગરપાલિકા વાળા કોઈ જોવા આવતા નથી. ને અમે 3 દિવસથી અમારા ઘરમાં પાણી પેઠું છે, પણ પાણી હટતું નથી. અમે નાના નાના છોકરા લઈને પલંગ ઉપર બેસી ગયા છે, ખાવા પીવાનું નથી. અમે ખાતા રંધીએ કઈ કઈ ખાઈએ અમે? એટલે આપણે નાનોદી ભાગોળ વિસ્તારમાં પાણી છે, તેથી પાણી.